ભાઈ, મારે ભડવાણા જવું છે, મારે તમારા ગામમાં નથી જવાનું.
અમને ખબર છે.
તમે આગળ આવો.
ના ના, ગામમાં પ્રવેશ જ નથી.
તમે ગાડી, હું શું કહું છું, તમે બાઇક આગળ રાખો, મારી આગળ બાઇક રાખો, તમે મારી આગળ બાઇક રાખો ભાઈ, તમે મારી આગળ બાઇક
મોબાઈલ અડવાનો
તમે મારી આગળ બાઇક રાખો, તમે મારી આગળ બાઇક રાખો, તમે મારી આગળ બાઇક રાખો. મારે તો આગળના ગામમાં જવું, તમે મને કે રોકો?
રૂપાલા,
તમે આગળ બાઇક રાખો પણ
રૂપાલા, રૂપાલા,
ભાઈ, તમે આગળ બાઇક રાખો બે જણા.
ના રૂપાલા, રૂપાલા,
તમે બાઇક લઈ લ્યો, મારે આગળ જવું, તમારી નજર સામે જવું. તમે આગળ બાઇક લઈ લ્યો, તમે આગળ બાઇક લઈ લ્યો.
રૂપાલા. ના પાછી લગતા જાવ
મારે મારા અંગત કામથી જવું છું. તમે આગળ બાઇક લઈ લ્યો, હું કહું છું ને, તમે આગળ બાઇક લઈ લ્યો. ચલો પ્લીઝ, તમે આગળ બાઇક લઈ લ્યો.